જે ચૂંટણી માટે જે બનાવેલું જે બોડી હતું, જેના પ્રભારી ઉદય કાનગડ એ એની સત્તાવાર જાહેરાત કરશે. બસ હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે કે ક્યારે ભારતીય જનતા પાર્ટીનું જે ઇલેક્શન બોર્ડ છે એ જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત કરે. અગાઉ એ લેટર આવતા હતા એ સીધા જ દિલ્હી ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટરથી આવતા હતા, પરંતુ આ વખતે જે રીતે આખું સંગઠન પર્વ ચાલ્યું, એક એક વ્યક્તિની નિમણૂક થઈ અને ત્યારબાદ હવે જગદીશ વિશ્વકર્મા કે જેમને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા છે. આપણી સાથે અલગ અલગ લોકો એ વાતચીત કરવા માટે જોડાયા છે. આપણી સાથે વાત કરવા વિધાનસભાના નાયબ દંડક, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા જોડાયા છે. કૌશિકભાઈ, ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્મા જેમને ફોર્મ ભર્યું છે, પાર્ટીમાં કેવો ઉત્સાહ, કેવો આનંદ?
ખાસ કરીને પ્રથમ તો જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. પ્રદેશ ભાજપ અને રાષ્ટ્રીય ભાજપ દ્વારા જે નિર્ણય કરવામાં આવે અને જગદીશભાઈનું આજે ફોર્મ ભરવા માટેની જે વાત છે, અત્યારે ફોર્મ પ્રદેશ કાર્યાલય ઉપર ભર્યું છે અને તમામ કાર્યકર્તાઓથી, અમરેલી જિલ્લા વતી પણ શુભકામના પાઠવું છું. એમની આગેવાનીની અંદર પ્રદેશ ભાજપના નવા સોપાનો સારી રીતે સર થાય એ અમારા નાગના દાદાના શરણોમાં પ્રાર્થના પણ કરું છું.
કૌશિકભાઈ, સીઆર પાટીલ એ ભારતીય જનતા પાર્ટીને ટોચ પર લઈ ગયા, એ ચાહે જિલ્લાની ચૂંટણીઓ હોય, મહાનગરોની ચૂંટણીઓ હોય કે વિધાનસભાની ચૂંટણીઓ હોય, એને જગદીશ પંચાલની એ સીઆર પાટીલ બાદ નિમણૂક, કેવા ચેલેન્જ અને ચૂંટણીઓ પણ માથે છે, એવામાં ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ તરીકે એમને શું શું ચેલેન્જ તમે જોઈ રહ્યા છો?
જી. જી. કોઈ પણ ચેલેન્જ હોય, પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે બધી જ ચેલેન્જને સારી રીતે પહોંચી વળવા માટે કાર્યકર્તાની ફોજ એમની સાથે હોય છે અને ચેલેન્જને સારી રીતે પહોંચી વળશે એટલો અમને ભરોસો છે અમારા પ્રદેશ અધ્યક્ષ ઉપર.
કાર્યકર્તાઓમાં અને ધારાસભ્યોમાં કેવો ઉત્સાહ, કેવી રીતે નવા પ્રદેશ?
સારી રીતે પ્રદેશ ભાજપના અધ્યક્ષની નિમણૂક થતી હોય તો બધા કાર્યકર્તામાં અને ધારાસભ્યમાં ઉત્સાહ જ હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી હોતું અને બધા જ કાર્યકર્તા અને ધારાસભ્ય ઉત્સાહ સાથે વધાવી પણ રહ્યા છે.
બિલકુલ, આભાર કૌશિકભાઈ અમારી સાથે જોડાવા બદલ.
Thank you, thank you.
તો આગેવાનો, કાર્યકર્તાઓ એ જગદીશ વિશ્વકર્માની જે નિયુક્તિ છે તેને વધાવી રહ્યા છે.